Rajkot માં બેફામ કાર ચાલકે મહિલાને અડફેટે લીધી. જલારામ પ્લોટ પાસે અકસ્માતમાં સદનસીબે મહિલાનો બચાવ થયો. કારમાંથી ટ્રાફિક વોર્ડન કેપ અને દારૂની બોટલ મળી. સ્થાનિકોએ દારૂ અંગે કાર ચાલકને પૂછતા જવાબ ન આપ્યો. સ્થાનિક પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. તો સમગ્ર ઘટનાનો આ વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
હા,
તમે ક્યાં લઈ આવ્યા?
તમને કોઈ આપ્યું?
કઈ નહીં, એ મને નથી ખબર, એ મને નથી ખબર ભાઈ, બરાબર.
તમને કોઈ આપ્યું?
હવે ઉતારો તમે, મને નથી ખબર, બરાબર. એ મને કઈ ખબર નથી. તમે ત્યાં ઉતારો, તમે ત્યાં ઉતારો, ઉતારો. તમારું નામ શું?
એ તમારે બધું શું છે?
બધું જાણવું પડે ને ભાઈ. મારું શૂટિંગ હું કામ તો ઉતારો?
કા હું કામ?
હાલો તમે એમને તમે મારું શૂટિંગ ઉતારવાનું કારણ હું?
એ તો આમ કોણ છે?
હા, તો પ્રેસમાં નામ આપો, તમારું કાર્ડ આપો મને. હું નકર મારું કાર્ડ આપું. ના ના ના, એ
એ બધી ક્યાં તમારે? એ
હા, કઈ વાંધો નહીં.
પોતે જ કહે કે ફોન આવ્યો તો હું દેવા જાઉં, એનું જ છે.
હા, તો પછી શું છે? તો પછી શું છે?
હા,
તમે ક્યાં લઈ આવ્યા?
તમને કોઈ આપ્યું?
કઈ નહીં, એ મને નથી ખબર, એ મને નથી ખબર ભાઈ.
તમને કોઈ આપ્યું?
તો જલારામ પ્લોટ પાસે અકસ્માતમાં સદનસીબે મહિલાનો બચાવ થયેલો છે. બેફામ કાર ચાલકે મહિલાને અડફેટે લીધી. જલારામ પ્લોટ પાસેની આ ઘટના છે. જો કે સદનસીબે મહિલાનો બચાવ થયો છે. કારમાંથી ટ્રાફિક વોર્ડન કેપ અને દારૂની બોટલ પણ મળી આવેલી છે. સ્થાનિકોએ દારૂ અંગે કાર ચાલકને પૂછતા જવાબ પણ નથી આપ્યો. સ્થાનિક પોલીસ ઘટના સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી હતી. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો કે બેફામ કાર ચાલકે એક મહિલાને અડફેટે લીધી હતી. કારમાંથી ટ્રાફિક વોર્ડન કેપ અને દારૂની બોટલ પણ મળી આવી છે. સ્થાનિકોએ દારૂ અંગે કાર ચાલકને સવાલો પણ પૂછ્યા હતા, છતાં પણ એક જવાબ પણ આ બેફામ કાર ચાલકે આપ્યો નથી. સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી ચૂકી છે, તેને તપાસ હાથ ધરી હતી. સમગ્ર ઘટનાનો આ વિડીયો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. તો Rajkot માં જલારામ પ્લોટ પાસે અકસ્માત સર્જાયો હતો, જેમાં બેફામ કાર ચાલકે મહિલાને અડફેટે લીધી અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, Rajkot માં બેફામ કાર ચાલકે મહિલાને અડફેટે લીધી છે.
હા, ચોક્કસપણે ધ્રુવિશા, Rajkot માં અલગ અલગ બે અકસ્માત છે તે ગત રાત્રિના નોંધાણા હતા. તેમાં પહેલું અકસ્માત છે તે જલારામ પ્લોટની અંદર એક મહિલાને હડફેટે લીધી હતી ને તેમાં જે કાર ચાલક છે તેમની કારમાંથી જે ટ્રાફિક પોલીસની કેપ હોય તે મળી છે અને દારૂની બોટલ પણ મળી હતી. બીજી વહેલી સવારે એક અકસ્માત સર્જાણો હતો, જે કાલાવડ રોડ ઉપર ક્રિસ્ટલ મોલ ઉપર અકસ્માત છે તે સર્જાણો હતો. હું આ દ્રશ્યો બતાવીશ અત્યારે જે પૂર પાટે આવતી BMW car છે કે જે અકસ્માત સર્જાણો હતો ને તેમાં એક વ્યક્તિ છે તેનું મોત નીપજ્યું છે. સૌથી મોટો સવાલ છે કે આસપાસના લોકોએ વહેલી સવારે જ્યારે લોકો હતા તેવું કહ્યું છે કે આ કાર આજે નહીં પરંતુ છેલ્લા 3 દિવસથી તે બેફામ છે તે ચાલતી હતી ને તેના કારણે જે બાઇક ચાલક આગળ જઈ રહ્યો હતો અને તે અકસ્માતમાં ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. હું જે આ કારના દ્રશ્યો ઉપરથી જ અંદાજો આવી જતો હશે, BMW car છે જે હાલ રિકવરી માટે આવી છે. સૌથી મોટો સવાલ છે, બેફામ કાર ચાલકો છે તે વહેલી સવારે અને રાતના જોવા મળતા હોય છે. આ જે બાઇક હડફેટે લેવામાં આવ્યું છે, આ દ્રશ્યો દેખાડીશ કે કઈ પરિસ્થિતિ કરી નાખી છે આ સ્કૂટરની. આ દ્રશ્યો જોવો કે કેટલી સ્પીડ હશે કે આ એક્ટિવા એક્સેસ ચાલક છે તે આગળ જઈ રહ્યો હતો, તેને એટલી સ્પીડથી તેને ટક્કર મારી છે કે આખું બાઇક છે તેના બુકડા બોલી ગયા છે. સૌથી મોટો સવાલ છે, બેફાર કાર ચાલકો છે તે જોવા મળતા હોય છે ને લોકો ગંભીર રીતે મોતને પણ ભેટતા હોય છે તો ઈજાગ્રસ્તો પણ થતા હોય છે. છેલ્લા 5 દિવસની અંદર આ પ્રકારની આ ત્રીજી ઘટના. દાદા, એક્ટિવાની હાલત જોઈને શું લાગે તમને?
આ એક્ટિવાની હાલત જોઈને વ્યક્તિ બચે એમ જ નથી આમાં. એવું
તો મોત થઈ ગયું, પણ આ કેવી સ્પીડ કેવી હશે કાર?
સ્પીડ તો બહુ અનલિમિટેડ છે.
કાર હાલે છે અહીંયાથી ધીમે, કોઈ હલાવે છે રાતના?
નહીં, કોઈ ચલાવતું નથી ધીમે,
આવી જ રીતના હલાવે.
આવી રીતના ચાલે, મન ફાવે એમ હાકે કાર વાળા, અને ડ્રિંકિંગ કરીને જ ચલાવે બધા.
તો તમારું શું કેવું છે દાદા, અકસ્માત વારંવાર થાય છે?
સાહેબ, આ સ્પીડ એવી હોય એટલે એક્સિડન્ટ થાય જ છે. અહીં કોઈ દી કોરા નથી જતા, બરોબર?
હા,
અને બહુ
રાતના 12 વાગે પછી બહુ જ સ્પીડમાં કારું ચાલે.
રાતના 12 પછી
હા,
ના,
તમારું શું કેવું દાદા, આ લોકો સામે શું કાર્યવાહી? કારણ કે આ એક વ્યક્તિનો જીવ ગયો છે આમાં.
હા, વયો ગયો સાહેબ.
કરવી પડે, બહુ કડક કાર્યવાહી કરવી પડે અને ટ્રાફિક નિયમનું કોઈ પાલન જ નથી કરતું સાહેબ.
તો જે રીતના દ્રશ્યો ઉપરથી આ કેવી પાછળથી ટક્કર મારી હશે, આ દ્રશ્યો જોવો, બમ્પરને આખું એન્જિન નોખું કરી નાખ્યું છે. એટલે સૌથી મોટો સવાલ છે, જે ઘટના હું દેખાડીશ જે બની છે ઘટના જે વાં બની છે, શરૂઆત તે ઘટનાની વાં થઈ છે. આગળ જે દેખાય છે કાર એક આવે છે ત્યાં આ ઘટના બની છે ને ત્યાંથી જે એક્ટિવા ચાલક છે તે અહીંયા સુધી ફંગોળાણો છે. એટલે વિચાર કરો કે આ કારની સ્પીડ કેવી હશે. બેફામ કાર ચાલકો બાપ ના પૈસે લીલા લહેર જાણે કરતા હોય છે. કાર ચાલકનું પણ નામ રાતના આવ્યું છે કે સૌથી મોટો સવાલ એ જ ઉત્પન્ન થઈ રહ્યો છે, બેફામ કાર ચાલકો છે તે જે કહી શકાય કે ચલાવતા હોય છે, એમાં જે અભિષેક નાથાણી કરીને નામનો યુવક છે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે આ કાર ચાલકો છે તે બેફામ કાર ચલાવતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોના જીવની તેમને પડી નથી.
જી
જે વાત કરવામાં આવે કાર ચાલક, તો આત્મન પટેલ નામનો વ્યક્તિ છે તે આ BMW car છે તે ચલાવતો હતો. સૌથી મોટો સવાલ છે, વહેલી સવારે આ અકસ્માત સર્જાણો છે. GJ 03 NB 7301 નંબરની BMW car બેફામ ચાલક ચાલતી હતી ને અકસ્માત સર્જાણો છે.
જી
અત્યારે જે આ વાહન કાર છે તેને પોલીસ સ્ટેશને લઈ જવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ પણ અહીં ઉપસ્થિત છે. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે બેફામ કાર ચાલકો છે તે Rajkotમાં જોવા મળે છે. 3 દિવસ પહેલા SNK સ્કૂલની એક વિદ્યાર્થીનીને જેની માતા લઈને જઈ રહી હતી ને સીસીટીવીમાં આવે છે, પાછળથી જ તેને કાર ચાલકને છે તેને ઉડાડે છે. 2 દિવસની ટૂંકી સારવારમાં આ વિદ્યાર્થીનીનું મોત નીપજ્યું છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે, કાર ચાલકો શહેરમાં કેમ આટલી સ્પીડે ચલાવી રહ્યા છે કાર? કેમ પોલીસ કોઈ કાર્યવાહી નથી કરતું?
જી
જો સામાન્ય માણસ વાહન લઈને જતો હોય છે, ટુ વ્હીલર લઈને જતો હોય છે તો તેને અટકાવે છે, પરંતુ આવા જે રૂપિયા કમાઈને બેઠા છે ને લોકોના જીવની નથી પડી તેની સામે કેમ પોલીસ છે તે દંડો નથી ઉગાવતી? આ સૌથી મોટો સવાલ છે તે ઉત્પન્ન થઈ રહ્યો છે. 18 વર્ષની દીકરી છે તેને મોતને ભેટી છે, તો વધુ એક રાત્રિનો અકસ્માતને એક રાતના બીજું મહિલાને હડફેટે કાર ચાલકે લીધી છે. સૌથી મોટા સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. બેફામ કાર ચાલકો છે તેની સામે રાજકોટ પોલીસ ક્યારે કાર્યવાહી કરશે? જી.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.